દુર્ઘટના બાદ પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવી તસવીરો અમરેલીના બાબરામાં જોવા મળી છે. છેલ્લા 2 વર્ષથી પુલ ઉપર ગાબડા પડી જતા લોખંડના સળિયા બહાર નીકળી ગયા છે અને જેના કારણે વાહન ચાલકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે અને તે છતાં પણ આ ઘોર નિદ્રામાં સૂતેલું તંત્ર જાગવાનું નામ નથી લેતું.
અમરેલી રાજકોટ નેશનલ હાઈવે 351G પર બાબરા તાલુકાના ભોલા અને ભીલડી ગામ નજીક આવેલું એક પુલ અત્યંત જર્જરિત હાલતમાં છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આ પુલ આશરે 7 વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો, પરંતુ તેની સ્થિતિ હાલ ખૂબ જ ખરાબ છે. છેલ્લા 2 વર્ષથી આ પુલ પર મસમોટા ગાબડા પડી ગયા છે અને તેમાંથી લોખંડના સળિયા પણ બહાર દેખાવા લાગ્યા છે. આ ખુલ્લા સળિયાના કારણે અહીં વાહન ચાલકો માટે મોટો ખતરો ઊભો થયો છે.
અને અમારે રોજ અઠવાડિયામાં 2-3 વખત નીકળવાનું હોય છે. આ પુલ ઉપર સતત 6 મહિના થયા તો અમે જોઈએ છીએ આમને આમ. અમારી ગાડીમાં ટાયરમાં પંચર પડી ગયું હતું, ટાયર ફાટી ગયું હતું. રસ્તો સારો કરી દેવાનો, લોખંડ દેખાય છે.
પુલ પર સળિયા બહાર હોવાથી વારંવાર વાહનોના ટાયર ફાટવાના બનાવો બને છે. આ ઉપરાંત બાઇક ચાલકોના બાઇક ખાડામાં આવતા જ અકસ્માત સર્જાઈ રહ્યા છે, જેના કારણે ગંભીર ઈજાઓ થવાનું જોખમ રહેલું છે. તેમ છતાં તંત્ર કે સ્થાનિક નેતાઓ આ બાબતે ધ્યાન આપવા તૈયાર નથી. આ માર્ગ અમરેલી જિલ્લાનું કેન્દ્રબિંદુ હોવાથી અને અમરેલીથી રાજકોટને જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ હોય, અધિકારીઓ અને રાજનેતાઓ આ જ રસ્તાનો ઉપયોગ કરે છે. તેમ છતાં તેઓ આ જર્જરિત પુલ પ્રત્યે બેધ્યાન રહી અને આંખ આડા કાન કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. સ્થાનિકોએ આ રોડ પર આવેલા આવા જર્જરિત પુલોનું તાત્કાલિક રિપેરિંગ કરવાની માંગ કરી છે. કલ્પેશ ખેર, GSTV, Amreli.